આજે આપણા રાજ્યના મુખ્યમંત્રી નર્મદા ડેમ ખાતે વધામણા કરવા આવી રહ્યા છે, તો આપણા રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અમારે પૂછવું છે, આજે છેલ્લા પંદર વીસ દિવસ પહેલાં દાહોદ જિલ્લામાં જે એક નાનકડી બાળકી જોડે એક પ્રિન્સિપલે, જે ગુરુ કહેવાય આપણા, એમણે દુષ્કર્મ કરી અને એને મોતને ઘાટ ઉતારી દીધું. પણ તેમ છતાં આ આપણા રાજ્યના મુખ્યમંત્રી આજ દિન સુધી એ પરિવારની મુલાકાત નથી લીધી કે એ બાબતે કોઈ પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું. આજે મહિલા મોરચા એટલું બધું છે બીજેપીમાં, પણ તેમ છતાં એ મહિલાઓ આજે આશ્વાસન આપવા ત્યાં નથી ગયા. આજે સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો, બેટી પઢાઓ. આજે જેને આપણે ગુરુ માનીએ છીએ એવા જ આપણા વિસ્તારમાં જે પ્રિન્સિપલો હોય એમના દ્વારા દુષ્કર્મ કરવામાં આવે અને જે આરએસએસને વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલા હોય અને આ બીજેપીની જે સરકાર છે એ આજે એકદમ મૌન ધારણ કરીને બેઠી છે. આજે વાત કરીએ તો ગયા વર્ષે સત્તરમી સપ્ટેમ્બરના રોજ આજ મુખ્યમંત્રી નર્મદા જિલ્લાના વધામણા કરવા આવ્યા હતા અને એમણે ઘણા બધા ખેડૂતો આજે જમીન વિહોણા થઈ ગયા છે. આજે જે પશુપાલકો જે નર્મદા કાંઠાના વિસ્તારોમાં હતા એ લોકોના આજે કેટલા પશુ ગયા વર્ષે મરી ગયા, ઘણા બધા ઘરોમાં પાણી ભરાઈ ગયું અને ઘણા બધા ઘરો એ પાણીમાં ધોવાઈ ગયા. પણ તેમ છતાં પણ આજે એક વર્ષ ઉપર થયું, આ ડબલ એન્જિનની સરકારે આજ દિન સુધી એમને યોગ્ય વળતર આપવામાં નથી આવ્યું. આજે નર્મદા જે વિસ્તાર છે એમાં બે ડેમ આવેલા છે, નર્મદા ડેમ અને કરજણ ડેમ. પણ તેમ છતાં આજે નર્મદા જિલ્લાના લોકોને કે આજે ભરૂચ જિલ્લાના લોકોને આજે નર્મદાનું પાણી આજે મળતું નથી. આજે એ ખેડૂતોની આજે જમીનો સુકાઈ રહી છે. ત્યારે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં આજે ઘણા બધા ખેડૂતોની જમીનો એમણે લઈ લીધેલી છે. આજે તેમને આજ દિન સુધી યોગ્ય વળતર આપવામાં નથી આવ્યું. નર્મદા જિલ્લાના જે પાછળના જે વિસ્તાર છે, હે એ આ ડેમ બનવાથી ઘણા બધા લોકો વિસ્થાપિતો થયા, પણ તેમ છતાં આજે એમના પણ પ્રશ્નો ઊભા છે. તો આ ડબલ એન્જિનની સરકારને અને ખાસ કરીને જે મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, જે ડબલ એન્જિનની સરકાર ચલાવે છે, એમને અમારે પૂછવું છે કે તમે ફક્ત અહીંયા નર્મદાના વધામણા જ કરવા આવો છો અને નર્મદાના વધામણા કરવાની સાથે સાથે આજે ઘણા બધા ખેડૂતોનું નુકસાન થાય છે. આજે ઘણા બધા લોકોની જે ઘર વખરી છે અને એમનું જે જે તંત્ર છે એ આખું છેલ્લા એક વર્ષમાં વેરવિખેર થઈ ગયું છે, તો તે બાબતે કેમ તમે મૌન છો? આજે શિક્ષણની વાત કરીએ તો આજે ટ્રાઇબલ વિસ્તારમાં આજે એક જ શિક્ષકથી શાળાઓ ચાલે છે. આજે તમે જો શિક્ષિત યુવાઓ આજે ઘણા બધા બેરોજગાર છે. આજે એ લોકોનો પ્રશ્ન જ્યારે એ લોકો ઉઠાવવા આવે છે તો એમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને એ લોકોને દબાવવામાં આવે છે. તો માનનીય મુખ્યમંત્રી શ્રી, તમે ક્યારે જે બાળકી જોડે જે દુષ્કર્મ કરી અને એનું મૃત્યુ થયું છે એમના પરિવારની મુલાકાત લેવા જવાના છે? ક્યારે અમારા નર્મદા જિલ્લાના જે વિસ્તારના લોકો છે એ લોકોને આ નર્મદા અને કરજણનું પાણી મળશે?